હો કરેલો તને પ્યાર, Mane_Taari_Yaad.
હાય ફ્રેન્ડ્સ, આગળ ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ.
તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે. તો બંને પ્રોજેક્ટની તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે. પછી તમારે જે ફોટો પર સ્ટેટસ બનાવ્યો ફોટો એડ કરવા માટે પ્લસના આઇકોન પર ક્લિક કરીને આ મીડિયામાં જવાનું છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું. તો અહીંયા પ્લસના આઇકોન પર ક્લિક કરી અહીંયા બાજુમાં ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાના છે ફોટાને. પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે. છેલ્લે આવી ગયા પછી અહીંયા તમારે ફોટો પર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી પર ક્લિક કરીને સિલેક્ટ ઓલ લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી પર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાનું છે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી પર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે તમારી જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકન દબાઈ પ્રેસ કરી દેજો.